મા કે નામ એક પેડ ક્રોમમાં જવાનું છે. ગૂગલ ક્રોમની અંદર તમે લખશો મા કે નામ એક પેડ. અહીંયા જોઈ શકો છો કે બીજા નંબર ઉપર ecoclubeducation.gov.in, એમાં જઈને ક્લિક કરવાનું છે. આવી રીતે એક પેજ ખુલશે અને પેજની નીચે સ્ક્રોલ કરશો, અહીંયા સ્ટુડન્ટ નેમ લખવાનું છે, અનિરુદ્ધ, જે પણ નામ હોય તે, એમની માતાનું નામ, માતાના નામ બાદ આપણને લખશો પિતાનું નામ, પિતાના નામ બાદ જે ધોરણમાં અભ્યાસ કરે છે તે ધોરણ લખજો અને તેની ઉંમર છે એ લખજો. ઉંમર બાદ મેલ કે ફિમેલ જેન્ડર લખવાનું છે. શાળાનું અહીંયા યુડાઇસ નંબર લખજો. ત્યારબાદ ચોઈસ ફાઇલમાં જઈ અને ફોટો સિલેક્ટ કરી અને એ ફોટોને અપલોડ કરવાનો છે. જ્યાં સુધી અપલોડ થતો નથી ત્યાં સુધી આપ રાહ જોવાની છે. અહીંયા જે ડિક્લેરેશન આપેલું છે એને ટીક કરજો અને સબમિટ આપો. ડિટેલ સબમિટ સક્સેસફુલી ઓકે આપશો એટલે આ પ્રકારે ડાઉનલોડ સર્ટિફિકેટ, અહીંયા તમે જોશો કે સર્ટિફિકેટ ડાઉનલોડ કરવા માટેનું એક ઓપ્શન છે, તો એ ઓપ્શન અહીંયા જોવા મળશે. ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે એક સર્ટિફિકેટ આપની ડાઉનલોડ થશે. અહીં જોઈ શકો છો કે તમે નીચે સ્ક્રોલ કરશો એટલે ડાઉનલોડ જે છે એ ડાઉનલોડ તમારે ઇમેજમાં કરવું છે કે ડાઉનલોડ તમારે પીડીએફમાં કરવું છે એ પ્રમાણે આપ ડાઉનલોડ કરી શકશો. ડાઉનલોડ કર્યા બાદ આપણે ફાઇલને ઓપન કરી શકો અને આપ આપનો સર્ટિફિકેટ છે એને જોઈ શકશો. તો આવી રીતે અહીંયા એક પેડ મા કે નામ આ મુજબ આપણે દરેક વિદ્યાર્થી પોતાના સર્ટિફિકેટ મેળવી શકશે, ભાગીદારીનું એક ઝાડ વાવી શકશે. પર્યાવરણ જે પણ ભાષાની અંદર સર્ટિફિકેટ જોઈએ છે, હિન્દી છે, મરાઠી છે, ગુજરાતી છે, કોઈ પણ ભાષાની અંદર તમારે સર્ટિફિકેટ જોતું હોય તો એમના ઉપર ટીક કરવાનું છે અને એ ભાષાનું પ્રમાણપત્ર આપને મળી જશે.